સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર ના ટીમો છે પોલીસ સ્ટેશનમાં એના થકી કુલ ત્રેવીસ જેટલા લોકોના એક કરોડ પાંચ લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા ચુચકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ ત્રેવીસ જેટલા અમારા લાભાર્થીઓના એક કરોડ પાંચ લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે અને સર્વ સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો એમનો પ્રતિસાદ અહીંયા સાથે શેર કરે જેટલા બી લાભાર્થીઓ હતા કે આ લોકો જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે કારણ કે ઘરે ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવા કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા એના ખૂબ ખુશી થઈ તો આ અમે બી સમગ્ર મારી સાયબર જો ક્રાઇમના ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની ટીમ સમગ્ર લોકોનો જો હું અભિનંદન આપું છું જોઈએ સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જોઈએ એક એના પુસ્તકનું વિવોચન પણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને ત્યારે જો સાયબર ક્રાઈમો બની રહ્યા છે આમાં કુલ એકત્રીસ પ્રકારના ક્રાઇમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ જો બહુ કોમનલી લોકો સાથે જોઈએ આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જોએ તો એના એક બુક પણ અમે લોકો કરી છે દસ હજાર કોપીઓ અત્યારે છે જો અમે સ્કૂલ મેં કોલેજિસમાં વેપારી આપના મિત્રો સાથે જોઈએ અલગ અલગ દુકાનદારો આમાં અમે લોકો વેચડી કરી જ જોઈએ જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ તો એના માટે હું આપના મુખ્યત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે જેમાં આપના ગમે તેમ કરીને કે ભાઈ તમારી પાસે એક કુરિયર આવે છે અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારા કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે એના અંદર આપના પાસપોર્ટ છે એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ આ તમારી વિરુદ્ધ તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે જોઈએ અગર તમે બચવા માગો છો તો તમે આ એડવોકેટ સાથે વકીલ સાથે તમે વાત કરી શકો છો આ પ્રકારને તમે ટ્રેપમાં કરીને લિટરલી તમે કમરામાં હો ઘરમાં હો ગાડીમાં હો તો તમે ત્યાં જ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવી તમે ચાર પાંચ કલાક બસ એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે તો આ પ્રકારના અત્યારે અમે લોકો ક્રાઇમ જોઈએ જોઈએ છે જો અત્યારે ડિટેક્ટ પણ કર્યા અને ઘણા બધા પૈસા પરત પર મળ્યા સાથોસાથ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને આપના વોઇસ ક્લોનિંગ કરીને જો એ આ લોકો જો ફોન કરતા હોય આપના શાખા સંબંધીઓના અને એના સાથે જો એના પૈસા માંગણી કરતા હોય અને જો કે મળતા હોય તો એનાથી જો બી આ લોકો લઈ જતા હોય છે પૈસા અને સાથોસાથ એક જો ન્યૂ કોલ્સ કરવાના છે ન્યૂટ વિડીયો બનાવીને જોએ આપને બ્લેકમેલિંગ કરવાના ઘણા બધા કેસોમાં થયા છે જેમાં ખાસ કરીને આપને જો સોશિયલ મીડિયાના પ્રોફાઇલ્સ છે ઇન્સ્ટાગ્રામ હોય વોટ્સએપ હોય યા આપના અમુક અમુક જે યુટ્યુબ ચેનલો વગર આપણે આપ મૂકતા હો તો એનાથી આપને જો થોડા વિડીયો લઈને આપને ફેસ વગેરે લઈને એવા જો ન્યૂટ ફોટોગ્રાફ સાથે ન્યૂટ વિડીયો સાથે આપણે જોઈએ એવા મોર્ફિંગ કરી દેતા હોય છે પછી હું તમારે સગા સંબંધીને મોકલી આપીશ તમારા રિલેટિવને મોકલી આપીશ આ પ્રકાર કહીને જો એક સામાજિક તમારા જો એ પ્રતિષ્ઠાને હાનિ પહોંચે આ પ્રકારના માહોલ ક્રિએટ કરીને આ લોકો જો તમારી પૈસાનો પ્રાણી કરતા હોય છે એટલે એના સાથોસાથ જો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે તમે એટલા ઇન્વેસ્ટમેન્ટ કરો તમારે આ મળશે શેર ફ્રોડ માટે કે આ જો વીસ ટકા મળશે એક દિવસમાં એક મહિનામાં ચાલીસ ટકા મળશે આ પ્રકારને બહુ લોભામણી સ્કીમો તમે બતાવીને આ બધા પૈસા લઈ જાય છે તો ત્યારે અમે બધાને રિક્વેસ્ટ કરીએ કે આ પ્રકારનો કોઈ પૈસા ડબલ ટ્રીપલ થતા હોય તો પોતે કરે આપને કેમ કરે છે એનાથી બધા દૂર રહેવા જોઈએ અત્યારે એક ટ્રાઈના કોલથી આવે છે કે ભાઈ અમે ટ્રાઈમાંથી ટેલિફોન રેગ્યુલેટરી ઓથોરિટીમાંથી બોલીએ છીએ તમારે એક કલાકમાં ફોન બંધ થવા જઈ રહ્યા છે આમાં કોઈ પણ પ્રકારની ટ્રાઈ આ રીતે ફોન કરતી નથી પરંતુ એક વખત તમે ટ્રેપમાં આવી જાઓ તો પછી તમારે સામે આ પ્રકારના લોકો પૈસાના જોઈએ કરતા હોય तो जो एकस प्रकार हमें बताया टोटल तो आ एक में अगर तुम्हें जो तो डीप फेक वीडियो कॉल भी चले कि तुम्हारा जो फोटो मॉर्फिंग करी ना आर्टिफिशियल इंटेलिजेंस यूज करी ना तुम्हारा एकदम रिलेटिव बनी ना तुम्हारे साथ बात कर पैसा ले जो है पची जो मोड जो न्यूड कॉल अमे बताया बताना तो आज रिक्वेस्ट करे कि कोई कोईपण संजोगों कोई में कोई कोईपण व्यक्ति आ बदा प्रकार साइबर क्राइम में फसाई गया हो तो वन पर तात्कालिक फोन करें અને સાત અમુક જો એ સુરત સિટી સાયબર પોલીસ સ્ટેશનમાં ચાર હેલ્પલાઇનો નંબર જો અત્યારે અમે પ્રેસ નોટ મારફતે આપણી સાથે શેર કરીશ હું અત્યારે જો ચાર પ્રેસ નંબરો આઈડેન્ટિફાઈ કરીને અમારા પોલીસના આ અત્યારે અમે બધાને આપીએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે અગર કોઈ પણ વ્યક્તિ આ પ્રકારથી ક્રાઇમમાં ફસાયેલા હોય તો વન નાઇન થ્રી જીરો પર તો આપે લેકિન કોઈ એવા હોય કે પૈસા નહીં ગયા હોય પરંતુ તમે કોઈ બ્લેકમેલિંગ કરતા હોય કોઈ તમારા ન્યૂડ ફોટોગ્રાફ બનાવીને કરતા હોય કે તમારે બારમાં ખોટા કુછ એવા જો સોશિયલ મીડિયામાં કુછ એવા મોર્ફિંગ કરીને ફેલાવીને તમે નુકસાન કરતા હો તો ઇમિડિયેટલી તમે આ નંબર ઉપર બી જો અમારા હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરવો જોઈએ સો ટકા અગર આપ ઈચ્છશો તો આપને જો ગુપ્તતા એન્ટીને રાખવામાં આવશે અને તુરંત અમે લોકો જો આરોપીને પકડી જોઈએ ક્યારે ક્યારે અમે લોકો એવા જોયા છીએ કે જેના જો ન્યૂટ ફોટો એના આ પ્રકારને ખોટા એક મોર્ફિંગ કરીને બ્લેકમેલ કરે છે તો આ લોકો ડરને મારે સાચા હોવા છતાં પણ જો લોકોના જો આ પ્રકાર જો ચીટીના ભોગ બનતા હોય તો અમારા જો હેલ્પલાઇન ઉપર આપ કરશો કોન્ટેક્ટ તો હંડ્રેડ પર્સન્ટ આપને જો મળશે વન નાઇન થ્રી ઝીરો તો આપણા યુનિવર્સલ સાઇ નંબર છે એના ઉપર તુરંત કરો સાથોસાથ અમારા ચાર નંબરો બીજા બી છે જે સિટી સિટીકા જેના ઉપર આપ જો કોલ કરી શકો છો આ પ્રકારના જો આપને ક્રિપ્ટોકરન્સી કરન્સી ઇન્વેસ્ટમેન્ટ લોનના નામે દુનિયાભરના ચીજો છે જો આપણે અમે ફેસનોટ મારતે શેર કરી જોઈએ તો બધાને અમારે રિક્વેસ્ટ છે કે આ પ્રકારના અવેરનેસથી અમે રોકી શકીએ છીએ અમે અવેરનેસ લાઈશ આપના સાથે કોઈ પણ પ્રકારના લાલચ આપવાલા કોઈપણ પ્રકારના કોઈ આપનો ફોન આવે તો એના કોઈ જરૂરી નથી એમાં ટ્રેપ મેં આવો ફસાવની પણ જરૂર નથી જોઈએ વારંવાર જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગુજરાત પોલીસ અને આપની શહેર પોલીસ સુરત શહેર પોલીસ વારંવાર અપીલ કરતી રહે છે કે સરકાર અથવા પોલીસ આ પ્રકારનો કોઈ પ્રકારના સાઇટ વેબસાઇટ ત્યાં કોઈ ખોટા મેસેજ નથી આપતી જેથી અમારા પબ્લિક કોઈ આમાં ટ્રેપમાં આવે તો બધા રિક્વેસ્ટ છે આપણે મીડિયાના મિત્રોના માધ્યમથી અમે આપણે પ્રજાને અપીલ કરવા માંગીએ છીએ કે આપ કોઈ પણ પ્રકારના ફોન મેં શંકા બી થાય તો અમારા આ નંબર ઉપર આ કોન્ટેક્ટ કરવો જોઈએ સાથ અગર ભૂલ ભૂલસે બી આપને ભૂલ થઈ ગઈ હોય આપ કોઈ વિડીયો આ રીતે કોઈ શેર કરી લીધા હોય તો પણ આપ અમારી પાસે આવો